કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જી વાટો નિરિયા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
માંડવીમાં ત્રણ સંસ્થાના ઉપક્રમે દાતાના સંપૂર્ણ સહયોગથી શનિવારે દિવ્યાંગોત્સવ રંગેચંગે ઉત્સાહભેર સંપન્ન થયો. કચ્છભરમાંથી 250મી વધારે દિવ્યાંગ ભાઈ બહેનો દિવ્યાંગોત્સવમાં ભાગ લેવા માંડવી ઉમટી પડ્યા. માંડવીમાં ત્રણ સંસ્થાઓ, 32 વર્ષથી કાર્યરત અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી, 26 વર્ષથી કાર્યરત કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ અને અંધજન મંડળ કેસીઆરસી ભુજના ઉપક્રમે દાતા ગંગા સ્વરૂપ 5 મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ થલેશ્વર પરિવાર માંડવી, હસ્તે સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર માંડવી ના સંપૂર્ણ સહયોગથી માંડવીમાં 11.1ને શનિવારે માંડવીની સાગરવાડી મધ્યે દિવ્યાંગોત્સવ રંગેચંગે સંપન્ન થયો હતો. આ દિવ્યાંગોત્સવમાં ભાગ લેવા માટે કચ્છભરમાંથી 250મી વધારે દિવ્યાંગ ભાઈ બહેનો માંડવી આવવા ઉમટી પડ્યા હોવાનું ત્રણેય સંસ્થાના અગ્રણીઓ શાંતિલાલભાઈ ગણાત્રા, દિનેશભાઈ શાહ, અરવિંદભાઈ જોશી, ચંદ્રકાંતભાઈ મોતા, અરવિંદસિંહ ગોહિલ અને રાજુભાઈ પલણે જણાવ્યું હતું. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ દીપ પ્રાગટ્યથી દિવ્યાંગોત્સવને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર પોતાનો જન્મદિવસ હોટેલમાં નહીં પરંતુ કચ્છના દિવ્યાંગ ભાઈ બહેનો સાથે ઉજવીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે. પ્રારંભમાં દાતાના પરિવારના કુટુંબી સોની પુષ્પાબેન પ્રમોદભાઈ મૂળજીભાઈ સુરુને સૌએ ઊભા થઈને 2 મિનિટનું મૌન આપી હૃદયાંજલિ અર્પી હતી. સ્વાગત પ્રવચનમાં કચ્છભરમાંથી આવેલા દિવ્યાંગ ભાઈ બહેનો અને આમંત્રિત મહેમાનોને આવકારી સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વરે પોતાનો જન્મદિવસ દિવ્યાંગોત્સવ રાખીને ઉજવવા બદલ ભરતભાઈ થલેશ્વર અને તેમના પરિવારને અભિનંદન પાઠવી તેમનો ઋણ સ્વીકાર કર્યો હતો.
કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા, જેના પ્રમુખ છે અરવિંદભાઈ જોશી, ખાસ મુંબઈથી અત્યારે આવી પહોંચ્યા છે. સામાન્ય રીતે જે સમય પ્રમાણે આપણે 10 વાગ્યાનો સમય જ હતો અને રેડિયો ટાઈમ 10 વાગે કાર્યક્રમ આપણે શરૂ કરી રહ્યા છીએ. આજે માતોશ્રી મહાલક્ષ્મી ગંગા સ્વરૂપ મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ પરિવાર હસ્તે સોની ભરતભાઈ પુરુષોત્તમ તરફથી આજે આજનો કાર્યક્રમ છે, એનું સૌજન્ય એમનું છે. હું જેનું જેનું નામ બોલું તે અહીંયા સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરવા વિનંતી છે.
દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યમ સુખ સંપદા દ્વેષબુદ્ધિર્વિનાશાય આત્મજ્યોતિર્નમોસ્તુતે. આત્મજ્યોતિ પ્રદીપ્તાય
પ્રતાપભાઈ આવી જાઓ. આપ અંધભંગના ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી પણ ઉપસ્થિત છે, તો એ પણ ડાયસ ઉપર પધારશે.
બ્રહ્મજ્યોતિ પ્રદીપ્તા.
દર્શન કરવા માટે અમે બધા આતુર છીએ. અને આજનો કાર્યક્રમ જે છે એક અનેરો કાર્યક્રમ, કદાચ કચ્છમાં આવા કાર્યક્રમો બહુ ઓછા થતા હશે. અને દિવ્યાંગો દ્વારા સંગીત ઉત્સવનો કાર્યક્રમ ખાસ દિવ્યાંગો માણી શકે, સાથે શ્રોતાઓ જે પણ આવશે આપણા મહેમાનો એ પણ આ સંગીતનો આપનો લાભ લેશે. તો ખરેખર આ કોઈક જયેશભાઈ એની ચીજો કચ્છ में નરલા મળે, મુંબઈ ન મળે. તો આજે આપણે બધાએ ખાસ આપણે સાંભળવાના છે અને મહાનુભાવો જે પણ આવશે તેમને પણ આપણે સત્કાર કરશું. આ આયોજન આ થલેશ્વર પરિવારને વિચાર આવ્યો કે ના, આવું કંઈક ગોઠવીએ, તો કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા, અંધજન મંડળ આપણું માંડવી, શાંતિભાઈ, દિનેશભાઈ, હરીશભાઈ ગણત્રા અને કેસીઆરસી સંસ્થા ભુજ, એ ત્રણેય સંસ્થાઓના આયોજન દ્વારા આજે આપણે આ નાનો એવો કાર્યક્રમ પણ વિશાળ પાયે જે કચ્છ નોંધ લેશે, રાષ્ટ્રીય કક્ષાએ એની નોંધ લેવાશે કે આવા કાર્યક્રમો બહુ ઓછા થતા હોય છે. તો આજે આપ બધા જે દિવ્યાંગો પધાર્યા છો એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આવી ઠંડીની અંદર. અને ભવિષ્યમાં સમગ્ર કચ્છનું હજી મોટું આયોજન પણ આપણે ભુજની અંદર કરશું. આજે ઘણા વિસ્તારના વાગડ સાઈડ, રાપર, અંજાર એ બધા ભાઈઓ આપણી પાસે નથી પહોંચી શક્યા, પણ ભવિષ્યમાં આપણે એ આયોજન કરશું. અને ખાસ તો આજે આ ભરતભાઈ પુરુષોત્તમ સોની થલેશ્વર પરિવાર વતી એમના મહેમાનો જે આવ્યા છે, સોની રેણુકાબેન દ્વારકાથી, એમને તાળીઓના ગડગડાટથી આપણે વધાવી દઈએ. બેન, જરા ઊભા થજો. દ્વારકાથી ખાસ આવ્યા એ બધા. આજો કાર્યક્રમ સુણેલા નેરેલા સુલતાનભાઈ. એડા જ મુંબઈથી જયેશભાઈ સાવલા, ભરતભાઈ જા મિત્ર આયા, એની કે પણ તાળીએ જે ગડગડાટથી વધાઈ ગયો. અને એડા જ ભરતભાઈ જા મિત્ર બ્યા રાજકોટથી ચંદ્રધનભાઈ આયા લંડનથી, તો એની કે પણ તાળીએ જે ગડગડાટથી વધાઈ ગયો. તો ભવિષ્ય में જયેશભાઈ અને આતે જવાબદારી હે. એ કાર્યક્રમ 26 વર્ષથી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ કચ્છ में કરી રહી है. દિવ્યાંગ કે ટ્રાયસિકલું, વ્હીલચેર, સિલાઈ મશીન, એની જે અંદર કેબિન, એટલે જેકી એની લા કંદાસી. અને ગયે વખતે 15 તારીખ જો મૂંખે શાંતિભાઈ એન જાહેર કાર્યક્રમ में ચયા કે અહીં દિવ્યાંગ ન આયો, પણ ખરેખર જેકો પાણ 86 કરોડ કે 85 કરોડ જૂની में जा પસાર થયું તા માનવ દેહ મિલે થો ને, તેરી દિવ્યાંગ જો માનવ દેહ મિલે થો. એટલે ખરેખર અહીં પ્રભુ પરમાત્મા સ્વરૂપ.
સદગુરુ ગણપતિ શારદા, ત્રણેય નમન કરવાના ઢાળ. શરણ ગહે સુખ આપશે, પૂરે હૃદયની આસ.
સુર બિન મિલે ના સરસ્વતી, એ સુર બિના સુર બિન મિલે ના સરસ્વતી, એ ગુરુ બિન મિલે નહીં જ્ઞાન. બજરંગી જલ બિન ઉતરે નવ આરતી और अन्न बिन टिके नहीं प्राण। जल बिन उतरे नव आरती और अन्न बिन टिके नहीं प्राण।
સદા ભવાની સહાય કરો, હે ભવાની. સહાય કરો, સન્મુખ રહો ગુણેશ. હે પંચદેવ, મળી રક્ષા કરો. હે ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ જી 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 જી. હે ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. પ્રથમ બેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ. પ્રથમ સમરીએ નામ તમારા, વાગે વિઘ્ન મારા, અમારા વાગે વિઘ્ન. પ્રથમ સમરીએ નામ તમારું, વાગે વિઘ્ન મારા ગજાનન, વાગે વિઘ્ન. દર્શન દો ઘનશ્યામ નાથ, મોરી અખિયા પ્યાસી है. દર્શન દો ઘનશ્યામ, દર્શન દો ઘનશ્યામ, દર્શન
ઘનશ્યામ તાર તું કૈલાસ કે નિવાસ, કૈલાસ કે નિવાસી. મિત્રો, ભોળાનાથનું કેટલું હૃદય વિશાળ છે, કોઈને નિરાશ નથી કરતા. भक्तों को कभी तुमने शिव जी निराश ना किया, भक्तों को कभी तुमने, बोले सोमनाथ महादेव। भक्तों को कभी तुमने शिव जी निराश ना किया, मांगा जी ने जो चाहा, मांगा जी ने जो चाहा, वरदान दे दिया। मांगा जी ने जो चाहा, वरदान दे दिया। बड़ा है तेरा राजा, बड़ा है तेरा राजा, बड़ा दातार तू कैलाश के निवासी। नमो बार बार हूँ आयो शरण तिहारे, आयो शरण तिहारे, आयो शरण तिहारे। तार तार तू कैलाश के निवास, कैलाश के निवासी।
ખૂબ ખૂબ ધન્યવાદ. દાતા પરિવાર વતી ભરતભાઈ આપણી વચ્ચે હાજર નથી રહ્યા, પણ છતાં આપણી સંસ્થાઓ અને આપણી ફરજ છે, તો હું વિનંતી કરીશ, પહેલાં મામલતદાર સાહેબ વિનોદભાઈ ગોકલાણી, આપ અહીં આવો. સાથે સુરક્ષા અધિકારી ચૌહાણ સાહેબ, આપ પણ આ પધાર્યા છો, આવો, welcome.
Shri Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ, ગોધરા, કચ્છ. માનપત્ર, દિલેર દાતાશ્રીની દિલેરીની માનવંદના પ્રતિ શ્રી સન્માનીય શ્રી શ્રી સોની ભરત પરસોત્તમ ફલેશ્વર, માંડવી, મુંબઈ. સત્યેષુ જાયતે શૂર, સહસ્ત્રેષુ ચ પંડિત, દશ સહસ્ત્રેષુ વક્તા, દાતા ભવતિ વાનવા. જીવતર એ ઈશ્વર તરફથી પ્રાપ્ત અનમોલ ઉપહાર છે. આ મૃત્યુલોકમાં કોઈ પણ વિરણ પોતાના કર્મયોગ, દિલેરી, પરોપકાર, સબર જીવન મૂલ્યોને જીવાડી જીવન સાર્થક કરે છે. સમાજમાં કંઈ કરી છૂટવાની ઉમદા ભાવનાથી આપણે નિસ્પૃહ ભાવે જરૂરતમંદોની વહારે આવીને અનેરી દિલેરીના દર્શન કરાવ્યા છે. કચ્છીયતાના ખમીર ખુમારી અને ખાનદાનીના ગુણોને આત્મસાત કરીને અનેરા વતન પ્રેમની મિસાલ પૂરી પાડી છે. સાતત્યપૂર્ણ અને સમજણપૂર્વક દત્તા ભાવ સેવ્યા વગર આપે લક્ષ્મીને મહાલક્ષ્મી કરી છે. આજે આપના અસ્તિત્વના ઉત્સવ જેવા અવસરે 71માં જન્મદિવસ પ્રસંગે આપની ઉદારતા દિલેરીના કુંવરણા લઈને માનપત્ર એનાયત કરવા ગૌરવ અનુભવીએ છીએ. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ, અંતઃકરણ માનવ કલ્યાણ સોસાયટી અને અંધજન મંડળ કેસીઆર વતી, ભુજ.
એમના માનવ એમના પરિવાર વતી, આ આપણા બધાનો દિવ્યાંગો વતી, સંસ્થાઓ વતી એમનો સન્માન સ્વીકારી રહ્યા છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ અને દાતા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ કે ફરી પાછું બહેનો આપનું સુંદરકાંડ પણ આપણે બાકી છે અને બીજા આવા કાર્યક્રમ માંડવીમાં, સમગ્ર કચ્છમાં થતા રહે એવી આજે ભગવાન શ્રી રામને જ્યાં ગાદીએ બેઠા છે 12 વર્ષ, આપણે આજે 11મી તારીખે 12 મહિના થાય છે, તો ભગવાન રામચંદ્રજીને પણ પ્રાર્થના કરીએ કે આવી અવિરત જ્યોત સમગ્ર કચ્છમાં આ પરિવાર દ્વારા, આ સંસ્થાઓ દ્વારા જલતી રહે અને તે માટે પ્રભુ રામચંદ્રજીને આપણે પ્રાર્થના કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. અને
દ્વારા દિવ્યાંગોને પોતાની કલાઓ પીરસવા જે આ મંચ પૂરો પાડવામાં આવ્યો છે, ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. સાથે સાથે સોની ભરતભાઈ અને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે જેમણે આવા કાર્યક્રમમાં સહયોગ આપ્યો છે. અને અરવિંદ કાકાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે આવા કાર્યક્રમો માટે સતત એમનું માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું મળતું રહે છે અને આ કાર્યક્રમ, સુંદર કાર્યક્રમ યોજાયો એ બદલ ખૂબ ખૂબ બધાને ધન્યવાદ પાઠવું છું.
આજે બપોર પછીનો કાર્યક્રમ અનિવાર્ય સંજોગો વસાત મુલતવી રાખવામાં આવેલ છે અને આજે લાઈવ પ્રસારણ માટે જયેશભાઈ શાહ અને માલમભાઈના અમે ત્રણેય સંસ્થાઓ આભાર માનીએ છીએ.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilu Guru YouTube channel. ધન્યવાદ.